ડભોઇના બજારોમાં શિંગોડાનું આગમન. ચીની ખોરાક માટે આ ફળ ગણાય છે. એક ત્રિકોણ આકાર ધરાવતું ફળ છે. વનસ્પતિનો છોડ પાણીમાં તરતા રહેતો હોય છે અને ફળ પાણીમાં ડૂબેલા રહેતા તેના મૂળ પર લાગે છે, જેના કારણે તેને સિંગોડસ કહેવામાં આવે છે. સિંગોડા તળાવમાં પાણીમાં તેના લાંબા વેલા થાય છે અને તેને કારેલીના જેવા પાન થાય છે. જે તળાવમાં ભાદરવા માસ સુધી પાણી ભરાઈ રહેતું હોય તેમાં તેની રોપણી કરાય છે. ભાદરવા સુધી સિંગોડાના ફળને પાણીમાં જે પાક પાકવા દેવામાં આવે છે. ત્રિકોણ આકારના ફળને બે બાજુ છરીથી થોડું થોડું કાપી પછી તેને બજારમાં વેચવામાં આવે છે. ગુજરાતમાં તેની સિઝન ચાલે છે. તેની બે જાતો થાય છે, મંદાવાડા તથા બોડઈ. પંકવચન સિપટોળ ગુજરાતના વાહોદ તથા પંચમહાલ જિલ્લામાંથી તથા વડોદરાના તળાવોમાં સિંગોડાનો ઉછેર કરવામાં આવે છે. સિંગોડા ગુજરાતમાં આ જ જરફળ ખૂબ જ શીતળ હોય છે. મોસમ આવે ત્યારે તમારે તેનું પુષ્કળ પ્રમાણમાં સેવન કરવું જોઈએ, કારણ કે તેમાં વિટામિન એ અને વિકૃમિતથી પુષ્કળ પ્રમાણમાં મળી આવે છે. સિંગોડાને આરોગ્ય માટે વરદાન પણ માનવામાં આવે છે. તેને સૂકવીને આયુર્વેદિક દવાઓ બનાવવામાં આવે છે. તેને સામાન્ય રીતોથી તેના ઘણા ફાયદા જોવા મળતા હોય છે.